ચોટીલા નગરપાલિકાના રોડ રસ્તાના કામમાં લોલમલોલ, પ્લાન અને એસ્ટિમેટને નેવે મૂકી લાખોનો ભ્રષ્ટાચાર આચર્યાનો ગંભીર આક્ષેપ. ચોટીલા નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે. શહેરના વિકાસના નામે બની રહેલા રોડ રસ્તાના કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની બૂમ ઉઠી છે. પ્લાન અને એસ્ટિમેટને બાજુ પર મૂકીને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી નબળી કામગીરી થઈ રહી હોવાના ગંભીર આક્ષેપો થયા છે. આક્ષેપ છે કે રોડ બનતા પહેલા નિયમ મુજબ 12 ઇંચનું ખોદાણ કરવું પડે, પરંતુ અહીં તે કર્યા વગર જ કામ શરૂ કરી દેવાયું છે. પ્લાન મુજબ ડબ્લ્યુબીએમ, પીસીસી અને એમ 200નું લેયર 4 ઇંચનું હોવું જોઈએ, પરંતુ સ્થળ ઉપર આ માપદંડો જળવાયા નથી. પેવર બ્લોકના કામમાં પણ વેઠ ઉતારવામાં આવી છે. આઈએસઆઈ માર્કાવાળા અને સરકાર માન્ય લેબમાં ટેસ્ટ થયેલા 60 એમએમ કે 80 એમએમના બ્લોક વાપરવાના બદલે કોઈપણ ટેસ્ટિંગ વગર હલકી ગુણવત્તાના બ્લોક ધાવડી દેવામાં આવ્યા છે. તો સીસી રોડમાં લોખંડના સળિયા ઉપર માત્ર દેખાવ પૂરતા જ નાખવામાં આવ્યા છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે કામની ગુણવત્તા તપાસવાની જેની જવાબદારી છે તે ટીપીઆઈ અને પીએમસીના એન્જિનિયરોએ સાઇટની મુલાકાત જ લીધી નથી. વિઝિટ રજિસ્ટર પણ કોરું છે. આક્ષેપ છે કે ગ્રેવિડાસ અને આકૃતિ જેવી એજન્સીઓ સરકારના નિયમો મુજબ માન્યતા પ્રાપ્ત નથી, છતાં તેમને કામ સોંપાયું છે. સ્થાનિક એન્જિનિયરોની ગેરહાજરીમાં મોટી એમબી ભરીને સરકારી તિજોરીને ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે. બીજી તરફ જીઓટેગ ફોટોગ્રાફીમાં પણ અન્ય જગ્યાના ફોટા બતાવીને ગોબાચારી આચરવામાં આવી છે અને ચીફ ઓફિસર, પ્રમુખ અને એકાઉન્ટન્ટ સહિતના જવાબદારો આર્થિક લાભ લઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપી રહ્યા હોવાની રાવ ઉઠી છે. ત્યારે આ સમગ્ર કામગીરીની તટસ્થ તપાસ થાય તેવી માંગ પ્રબળ બની છે. રિપોર્ટર મુકેશ ખખ્ખર.
ચોટીલા નગરપાલિકાના રોડ રસ્તાના કામ અત્યારે ચાલે છે. આ કામમાં પુષ્કળ ભ્રષ્ટાચાર થાય છે. સરકારની યોજના નીચે સરકારશ્રી પબ્લિકના નાણાંના પૈસાનો ટેક્સ આપી અને લોકોના રોડ રસ્તા સુવિધા માટે પૈસા આપે છે. આ પૈસા નગરપાલિકા દ્વારા બેફામ રોડ રસ્તા ખોટા કરી પ્લાન એસ્ટિમેટ મુજબ કામ કરતા નથી, એમનામ લોખંડ નાખતા નથી, સિમેન્ટના ટેસ્ટિંગ લેતા નથી અને એન્જિનિયર કોઈ હાજર રહેતા નથી અને એમનામ બેફામ કામ કરતા હોય એ કામના વિરુદ્ધમાં કે કામ ખરાબ થાય છે અને લોકોના પૈસા બગડે છે, સરકારના પૈસા બગડે છે, એના વિરુદ્ધમાં તપાસ થાય એના માટે અમે આ આવેદનપત્ર દેવા આવ્યા છે.